ગુજરાતના ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવકોમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે અતિ ભારે વરસાદ પછી મોટાભાગના khedut મિત્રો જે વીણ ચાલુ હતી, આગોતરા કપાસમાં બીજી વીણી કરતા હોય તો તેમાં પણ બગાડ છે અને વાવણીનો કપાસ હોય તેમાં પહેલી વીણ હોય તો તેમાં પણ ઘણો બધો બગાડ છે. ટૂંકમાં ભેજવાળો કપાસ વધારે પ્રમાણમાં હોવાથી ઘણા બધા khedut મિત્રો છે તે સાચવવા નથી માગતા અને આને કારણે બજારમાં અત્યારે આવકોનું જે પ્રેશર છે તે નબળી ગુણવત્તાવાળો કપાસ વધારે પ્રમાણમાં બજારમાં ઠલવાતો હોવાથી અને ખેડૂતોની વેચવાલી પણ અત્યારે વધારે માત્રામાં હોવાથી ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસની આવકો છે તે વધી રહી છે. આજે તારીખ 10/10/2025ના રોજ રાજકોટ Marketing Yard ખાતે કપાસના 20 કિલોના ભાવ 1221થી 1560 સુધી જોવા મળેલા હતા. ટૂંકમાં નબળો માલ છે તેની ઘણી બધી કિંમત પણ ઘણી બધી નબળી khedut મિત્રોને મળી રહી છે અને સારા માલના ખૂબ સારા એવા ભાવ પણ khedut મિત્રોને મળી રહ્યા છે. પરંતુ જે 3-4 વર્ષ પહેલાં જે ભાવ હતા તેવા ભાવ થઈ જાય તો khedut મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળે, કારણ કે આ વર્ષે વાવેતરમાં ઘણો બધો કાપ છે અને ઉત્પાદનમાં પણ અમુક વિસ્તારોમાં અતિ ભારે બગાડ કપાસના પાકમાં જોવા મળી રહ્યો છે, એટલે ખેડૂતોને બેવડો માર છે. એક તો ખેતી ખર્ચ વધી ગયો હતો અને સામે ઉત્પાદન ઓછું મળે. જો સારું ઉત્પાદન મળે તો khedut મિત્રોને ખૂબ સારો ફાયદો રહે, પણ આ વર્ષે સતત ચોમાસું કહેવાય ને કે ચારે ચાર મહિના ટક્યું અને આને લીધે આગોતરા કપાસ અને વાવણીના કપાસમાં ઠેર ઠેરથી કોમેન્ટ આવી રહી છે કે ઘણો બધો બગાડ છે. પરંતુ જે khedut મિત્રોને કપાસ સારો છે તેવા khedut મિત્રો કપાસમાં મહેનત છે તે ખાતરોના સ્વરૂપમાં અત્યારે કરી રહ્યા છે. તમે જે વિડીયોમાં કપાસ જોઈ રહ્યા છો તેમાં khedut મિત્રો ટપક પિયત પદ્ધતિમાં બીજી વખત એમોનિયમ સલ્ફેટ ખાતર આજે અમે આપ્યું હતું. એક વખત મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપી દીધું છે, હજી પણ 3-4 દિવસ પછી ફરી પાછું બીજી વખત મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર આપવું છે. khedut મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક છે તે ઘણી બધી વધી ગઈ છે. 15,500 મણ જેટલી આવક આજે જોવા મળી હતી. તમારે ત્યાં ગામડે બેઠા કોઈ સોદા કપાસના કેવા ભાવમાં થઈ રહ્યા છે તેની માહિતી જાગૃત khedut મિત્રો કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને અમને અને આપણા khedut મિત્રોને ખ્યાલ આવે. khedut મિત્રો, ઝાકળ છે તે 3-4 દિવસથી વરસાદ રહી ગયા પછી ઝાકળ છે તે ઘણી બધી આવવા લાગી છે. ઝાકળથી કપાસના પાકને બચાવવો ખૂબ જરૂરી છે, એટલા માટે ફૂગનાશકોનો છંટકાવ છે તે તમે વ્યવસ્થિત કરી દેજો, જેથી કરીને કપાસ છે તે ઝાકળથી બચી જાય અને લાલ થતો પણ ઘણે બધે અંશે અટકી જાય. તો khedut મિત્રો, અત્યારે કપાસમાં તમે કયા પ્રકારના ફૂગનાશકોના છંટકાવ કરીને કપાસને બચાવી રહ્યા છો અથવા લાલ થતો અટકાવવા માટે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર બેસ્ટમાં બેસ્ટ છે અને 400થી 450ની વચ્ચે 25 કિલોનું જે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરની જે બેગ આવે છે તે તમે વીઘે 16 ગુઠાના વીઘે 5 કિલોથી લઈને 10 કિલોની વચ્ચે આપી દો તો ખૂબ સારામાં સારો ફાયદો. આ સમયગાળા દરમિયાન ઝાકળ આવતું હોય ત્યારે આપીએ તો કપાસના લાલ થતો પણ આપણે ઘણે બધે અંશે ઘટાડી શકીએ છીએ. ઉપર છંટકાવમાં ફૂગનાશકમાં મેટાલેક્ઝિલ, મેન્કોજેબ છે અથવા આપણે જે 5 ફૂગનાશકોનો વિડીયો મૂકેલો છે તેમાંથી કોઈ એક ફૂગનાશક અથવા તમારી રીતે તમને દર વર્ષે વાપરતા હો અને અનુકૂળ આવી ગયા હોય તો તમારી મેળાએ પણ ફૂગનાશકોનો વિકલ્પ પસંદ કરીને કપાસમાં છંટકાવ કરો તો ખૂબ સારામાં સારો ફાયદો. આ ઝાકળ આવી રહી છે, ચોમાસું ઋતુ વિદાય લઈ રહી છે અને શિયાળાની ઋતુ આવવાની તૈયારીમાં છે, તો આ જે સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો એક જ છંટકાવ સારામાં સારી ફૂગનાશકનો થઈ જાય તો કપાસમાં ઘણો બધો ફાયદો મળે અને આપણે સારામાં સારું ઉત્પાદન વધારે પ્રમાણમાં મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી પ્રમાણે તમારે ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમારી રીતે પણ યોગ્ય નિર્ણય લઈને કપાસને લાલ થતો અટકાવી શકો છો અને ફૂગના રોગોથી બચાવીને ફૂગનાશકોનો વિકલ્પ પસંદ કરી ચૂસિયા જીવાતો હોય તો ચૂસિયા પ્રકારની જીવાતોનો નિયંત્રણમાં લેતી જંતુનાશકોનો વ્યવસ્થિત છંટકાવ કરીને કપાસને એકદમ તંદુરસ્ત રાખી ખૂબ સારામાં સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.